છોટાઉદેપુર જિલ્લો આમ તો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. આદિવાસી રીત રિવાજ અને તેમની સંસ્કૃતિ કંઈ અલગ છે, ત્યારે હોળી પહેલા ભરાતા ભંગુરિયા મેળામાં સૌ આદિવાસીઓ મેળાની મોજ માણવા પહોંચી જતા હોય છે. છોટાઉદેપુર જિલ્લો આમ તો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને અહીંયા વસતા આદિવાસી સમાજના લોકોની રીત રિવાજ અને તેમની સંસ્કૃતિ કંઈક અલગ પ્રકારની હોય છે. હોળી પહેલાં ભરાતા મેળાને ભંગોરિયાનો મેળો કહેવાય છે. આ મેળામાં આસપાસના આદિવાસી સમાજના લોકો, અલગ અલગ ગ્રુપના લોકો અલગ અલગ પહેરવેશ ધારણ કરીને મેળામાં આવતા હોય છે. મેળાની મોજ માણવા વાંસળી, રામઢોલ અને કાંસાના તાલે આદિવાસી પરંપરા મુજબ નૃત્ય ગાન કરે છે આદિવાસીઓ. આ તહેવારમાં આદિવાસી સમાજના લોકો દેશના કોઈ પણ ખૂણામાં ગયા હોય તે અચૂક હોળીના તહેવારને માણવા માટે આવી જતા હોય છે. આ મેળામાં વૃદ્ધો, મહિલાઓ, યુવકો, યુવતીઓના અલગ અલગ ગ્રુપ બનાવી અને મેળાની મોજ માણવા માટે જ્યાં પણ મેળો યોજાય છે ત્યાં અચૂક જતા હોય છે અને આખો દિવસ તેઓ મોજ મસ્તી કરી અને મેળાને મસ્ત બની અને હર્ષ ઉલ્લાસ સાથે મેળાને માણે છે.
ભંગુરિયો એ આદિવાસીનો મુખ્ય તહેવાર છે. ભંગુરિયો આદિવાસીમાં દિવાળી કરતાં ભંગુરિયો સૌથી મહત્વનો તહેવાર છે. તેના ભાગરૂપે આજે છોટાઉદેપુર ખાતે આજે શનિવારના રોજ આદિવાસી પોતાના આગવી પરંપરા અને પોતાની વેશભૂષામાં આવીને પોતાનો હર્ષોલ્લાસ અને ભંગુરિયાના મેળાનો જે ખૂબ આનંદ અને હર્ષોલ્લાસ ઉજવી રહ્યા છે. આ મેળો અમારા વર્ષમાં એકવાર આવે છે અને અમારા આદિવાસી લોકો ખૂબ જ ઉત્સાહભેર આજે આગવી અદામાં ઉજવી રહ્યા છે.